28 अगस्त ना रोज पितृपक्ष ना दिवसे गुरु दस राशियों ने माफ करशे अने आबे राशियों वज्र दृष्टि थी प्रभावित थे 28 अगस्त ना रोज पितृपक्ष गुरु दस राशियों ने माफ करशे आबे राशियों पर क्रोध हम मित्रों वैदिक ज्योतिष ज्योतिषमा 28 अगस्त ना पितृपक्ष कोई खास पितृपक्ष नहीं होए हाँ मित्रों आ गुरुदेव पोते पोताना स्वरूप में बे राशि पर दृष्टि पड़ जेना कारणे बे राशि पर गुरु थवानो छे आ साथे दस राशि गुरु गुरुनी शुभ दृष्टि की झलक मिले जेना दस ना तारा उदय पामशे परंतु बे राशि पर गुरु नो गुरु बे आशिओ पर सावधान रहू पड़ हाँ मित्रों हवे गुरु प्रकोप बे राशि पर जवाश જેના કારણે બે રાશિઓ પર ગુરુની ક્રોધ દ્રષ્ટિનો ભુમલો થશે તો પ્રિય દર્શકો તમારા આ વિડિયો અંત સુધી જોજો જોઈએ કારણ કે આ વિડિયો તમારા માટે ખૂબ જ ખાસ માહિતી લઈને આવ્યો છે પ્રિય દર્શકો ચાલો તમને જણાવીએ કે ગુરુ પિતૃ પક્ષ તિથિનું વિશેષ મહત્વ છે સનાતન ધર્મ આ દિવસ ન્યાય અને કર્મના દેવતા ગુરુદેવને સમર્પિત છે મિત્રો આ તિથિ ત્યારે આવે છે જ્યારે પિતૃપક્ષ ગુરુવારે હોય છે આ વર્ષે ગુરુ પિતૃપક્ષ અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ઉજવવામાં આવશે જ્યારે પણ કોઈ પણ પિતૃપક્ષ ગુરુવારે આવે છે ત્યારે તેનો પ્રભાવ અનેક ગણો વધી જાય છે ગુરુવાર ભગવાન ગુરુદેવને સમર્પિત છે જે કર્મના તાતા પણ છે અમાવસ્યા તિથિને પૂર્વજો માટે પણ મહત્વપૂર્ણ માનવામાં આવે છે જ્યોતિષશાસ્ત્રમાં અઠ્યાવીસ ઓગસ્ટના રોજ ગુરુ પિતૃપક્ષ પર ગુરુ અને સૂર્ય વચ્ચે ટક્કર થવાનું છે હા મિત્રો આ કાંટાળા ટક્કર બે રાશિઓ પર ખૂબ જ ઊંડી અસર કરશે આ સાથે આ સમય 10 રાશિઓ માટે ખુશીનો ક્ષણ લાવશે મિત્રો તમે જણાવી દઈએ કે 27 ઓગસ્ટ ના રોજ સૂર્ય એ કોતની રાશિ સીમામાં પ્રવેશ કર્યો છે અને સૂર્યનો सिंह રાશિમાં પ્રવેશ કરવો શુભ માનવામાં આવે છે પરંતુ 28 ઓગસ્ટ ના રોજ ગુરુ સાથે બનતો શડાષ્ટક યોગ અલગ પરિસ્થિતિનું નિર્માણ કરશે ગુરુ અને સૂર્ય બંનેને પરસ્પર દુશ્મન ગ્રહ માનવામાં આવે છે આવી સ્થિતિમાં તેમની યુતિ કેટલીક રાશિઓ માટે મુશ્કેલીઓ અને પડકારો લાવે છે મિત્રો જ્યોતિષશાસ્ત્ર અનુસાર ષડાષ્ટક યોગને અશુભ માનવામાં આવે છે આ યોગોમાંનો એક માનવામાં આવે છે કારણ કે આ સમય દરમિયાન ગુરુની કુટિલ દ્રષ્ટિ સૂર્ય પર પડે છે सीधी असर व्यक्ति आत्मसन्म्न पिता संबंधों स्वास्थ्य कारकिर्दी पर जोवा छे। आ समय गाड़ा दरमियान, घणा लोगों ने काम मा अवरोधों स्वास्थ्य समस्याओं पैसा परिस्थितियों नो सामनो करवो पड़ी सके आज कारण छे कि ज्योतिषाचार्य आ समय ने खास सावध माने छे ચાલો જાણીએ કે આયોગ કઈ દે રાશિના જાતકોને સાવધ રહેવાની સલાહ આપી રહ્યો છે અને કઈ 10 રાશિના જાતકોને ગુરુની શુભ દ્રષ્ટિ મળશે તો મિત્રો વિડિયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય સૂર્યપુત્ર ગુરુદેવનો જાપ કરો અને વિડિયોને લાઈક કરો અને ચેનલને સબ્સ્ક્રાઇબ કરો જો તમે પહેલીવાર અમારી ચેનલ પર આવ્યા છો તો વિડિયોના અંત સુધી રહો અને વિડિયોને હાઈક કરો જે થી અમને તમારો સ્નેહ અને પ્રેમ મળતો રહે નંબર 1 મિથુન મિથુન રાશિવાળા લોકોને જાણવું જોઈએ કે 28 20 ઓગસ્ટ 1925 ના રોજ ગુરુ પિતૃપક્ષ એટલે કે ગુરુ પિતૃપક્ષ પાંચમ ના દિવસે ગુરુ અને સૂર્ય વચ્ચે કાંટાડો ટક્કર થવાનો છે જેના કારણે મિથુન રાશિવાળા લોકોને ખૂબ જ ખતરનાક અસર જોવા મળશે ગુરુ અને સૂર્યના ટક્કરથી બનેલા આ યોગના પ્રભાવથી આ સમય મિથુન રાશિવાળા લોકો માટે કાળી રાતનો પડછાયો લાવશે આ કારણે મિથુન રાશિવાળા લોકોએ સાવચેત રહેવું પડશે આ યોગના પ્રભાવથી તમારે આર્થિક ક્ષેત્રમાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે તમારા જૂના દુશ્મનો જે નિષ્ક્રિય હતા તે હવે સક્રિય થઈ જશે તેઓ તમને ચારે બાજુથી મુશ્કેલીમાં મૂકવાનો પ્રયાસ કરશે પરંતુ મિથુન રાશિવાળા પ્રિય લોકો તમારી ગભરાવું જોઈયે નહીં આ યોગની અસર ઘટાડવા માટે તમે જ્યોતિષીય ઉપાયોનો ઉપયોગ કરી શકો છો હા મિત્રો આ સમય તમને ભાઈઓ બચ્ચેના સંબંધોમાં તકરાર જોવા મળશે ઘણા સમયથી ચાલી રહેલા મતભેદો આ સમય વધી શકે છે गुरुदेव ना कंटक प्रहार ने कारणे मिथुन राशि लोको पति पत्नी ना संबंधो मा संघर्ष अनुभवशे वाणी मा बेचेनी रहशे तमे चारे बाजू थी तणाव थी घेरायला रही शकोचो तमारा जीवन मा एवी स्थिति आवशे जेमा तमे फसाई शकोचो गुरु पितृपक्ष पर बनेला षडाष्टक योग प्रभाव ने कारणे गुरु तमारा जीवन में चक्रव्यूह उत्पन्न करशे जेमाथी बहार निकलवू तमारा माटे मुश्किल बनी शके छे पारिवारिक मतभेदो तमने जीवन में प्रेम नो अभाव अनुभव करावशे मानसिक तनाव असंतुलित थशे व्यवसाय मा नुकसान नी साथे समस्याओं पर दरवाजो खटखटावशे मित्रों आ समय जो तमे सावचेत रहो अने दरेक कार्य समझी विचारी ने करो तो तमे आ समस्याओं माथी बहार निकली शको छो नहीं तो तमारो काम पण बगड़ी जशे गुरुना प्रभावने कारणे परिणित युगलों ने आ समय तेमना परिवार मां जूनी बाबतों ने लईने मतभेद थशे अने अजाणता केटलीक एवी भूलो पण थई शके छे जे संभाळवी तमारा माटे खूब ज पड़कारजनक बनी शके छे हाँ मित्रों गुरु पितृ पक्ष पर कोई नवो कार्य शुरू न करो जेना थी तमने मुश्केली पड़ी शके लोखंडनी वस्तुओं दूर रहो अने काड़ा कपड़ा न पहरो 毎 गुरु पितृपक्ष ना दिवसे मिथुन राशिना लोकोए गुरु पितृपक्ष ना दिवसे घर ना मुख्य प्रवेश द्वार पर दिवो प्रक्ताव हो जोई एवू मानवामा आवे छे के दरोझ दिवो प्रक्ताव नकारात्मक ऊर्जा नो नाश थाइ छे अने घरमा सकारात्मक ऊर्जा आवे छे परिवार ना सब्योमा शांति अने खुशी रहे आ उपरांत ગુરુ મંદિરમાં સરસવના તેલનો દીવો પ્રગટાવવાનું ફળદાયી માનવામાં આવે છે આ ઉપાય કરવાથી ગુરુ દોષથી રાહત મળે છે અને જીવનમાં આવતી અડચણો દૂર થાય છે નંબર બે તુલા રાશિના જાતકો તમને જણાવી દઈએ કે ગુરુ પિતૃ પક્ષ પર તુલા રાશિના જાતકોને શનિદેવના આશીર્વાદ મળશે હા મિત્રો कर्म अपना शनिदेव कर्म नक्की करशे करशि जा तुला राशि जातकों जीवन में खुशी आशीर्वाद लाशे आ साथ जीवन में जो समस्याओं अने मुश्किल चाली रही थी मुश्किलों अंत आप खुद गुरुदेव महाराज आशीर्वाद थी तुला राशि ना जातकों ना जीवन मा अंधकार हवे समाप्त थशे कारण के तमारी कुंडली मा गुरु अने सूर्य खूबज शुभ स्थान एटले के कर्म स्थान मा भ्रमण करशे तेथी आ समय दरमियान तमने काम व्यवसाय मा सारी सफलता मिली छे पगारदार लोगों ऑफिस खर्च माटे लांबा अंतरनी मुसाफरी करवानी तक मै भले आ यात्राकानड़ायेली हशे परंतु આ સમય દરમિયાન તમને ઘણું શીખવા મળશે પગરદાર લોકો ને તેમની કાર્યશૈલી સુધારવાની તક મળશે વેપારીઓ માટે પૈસા કમાવવાનો નવો રસ્તો શોધવાનો પ્રયાસો સફળ થશે પિતા સાથેના સંબંધો મજબૂત રહેશે ગુરુદેવના આશીર્વાદથી તમારી કાર્યકુશળતા અને કાર્યક્ષમતામાં સુધારો થવાની સંભાવના છે જેનાથી તમને સાથીદારો અને ઉપરી અધિકારીઓ બંને તરફથી ઓળખ અને પ્રશંસા મળશે ગ્રહોની આવી ગતિ ઘણીવાર સંભવિત પ્રમોશન કારકિર્દીમાં પરિવર્તન અને સામાજિક પ્રતિષ્ઠામાં વધારો સૂચવે છે મિત્રો જો તમે તમારા વ્યવસાયમાં નવી તકો પણ ઓળખી શકશો અને જો તમે કોઈ નવું ઉત્પાદન અથવા સેવા શરૂ કરવાની યોજના બનાવી હશે તો આ તેના માટે સફળ સમય હોઈ શકે છે वधुमा तुमने व्यवसायिक भागीदारों अथवा रोकान तरफ तीटे को मरि सके छे जे तुमने तमारा साहस ने आगे बधारवामा अने नाटकीय लाभ मेलवामा मदद करशे आ समय तेन्ना व्यवसायमा नाणा नु रोकान करवा मांगता लोको माटे योग्य रहेशे परंतु संभवित नुकसान टाळवा माटे तमारे नाटकीय निर्णयो लेती वक्ते सचेत रहवो पड़शे એકંદરે આ સમય તમારા માટે ઉત્તમ સમય સાબિત થઈ શકે છે નંબર ત્રણ કન્યા કન્યા રાશિના જાતકો તમને જણાવી દઈએ કે અઠાવીસ વીસ ઓગસ્ટ ઓગણીસો પચીસના રોજ ગુરુ અને સૂર્યના ટકરાવથી બનેલો ષડાષ્ટક યોગ તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે हा कन्या राशि जातकों कारण के आ योग तमने घना पड़कारों थी बचावशे शे। जीवन में आवनारी मुश्किलियों आ योग ना प्रभाव थी समाप्त थशे कारण के सूर्य तमारी राशि थी अग्यार स्थान पर गोचर करी रहो छे। तेथी आ समय तमारी आवक में जबरदस्त वधारो थई शके छे अने आवक ना नवा स्त्रोत पण बनी शके छे तमने मित्रों अने साथीदारों तरफ थी मदद मळशे વ્યવસાયમાં નવા ભાગીદારો બની શકે છે અને આવકના નવા સ્ત્રોત ખુલશે સામાજિક કાર્યક્રમોમાં ભાગીદારી વધશે તે જ સમયે રોકાણથી નફાની શક્યતાઓ છે ઉપરાંત આ સમય દરમિયાન વેપારી વર્ગ કોઈ મોટો વ્યવસાયિક સોદો કરી શકે છે જેનો ભવિષ્યમાં લાભ થશે શૈક્ષણિક વિષયો પ્રત્યે પણ ઉત્સાહિત રહેશે शारदा कॉलेज में विद्यार्थियों में सकारात्मक स्पर्धानी झलक જોવા મળશે वर्गમાં સહપાઠીઓ તમને મદદ કરશે તમારી મહેનત શિક્ષકોનું ધ્યાન આકર્ષિત કરશે આપનારી પરીક્ષાઓના પરિણામો તમારી અપેક્ષાઓ મુજબ રહેશે ઉચ્ચ શિક્ષણ માટે વિદેશી શૈક્ષણિક સંસ્થામાં પ્રવેશ મેળવા માંગતા વિદ્યાર્થીઓ માટે આ એક સુવર્ણ તક છે हाँ मित्रों वो खोटू नहीं हो गुरु पितृपक्ष माटे वरदा ओछी नहीं हो नंबर चार मेष मेष राशि ना जात को तमने जना भी के 28 अगस्त गुरु पितृपक्ष न रोज सूर्य अने गुरु द्वारा रचाये षडाष्टक योगना प्रभावने कारणे मेष राशि न जात सावध रहवानी जरूर छे षडाष्टक योगनो प्रभाव तमारा पर शुरू थशे तमारी कुंडली में षडाष्टक योग नो कुंडो बनाव बन हाँ मित्रों कारण के आ योग गुरु अने सूर्य न जोड़ा જના કારણે તમે માનસિક રીતે અસ્વસ્થ રહેશો આ સમય અચાનક નાણાકીય નુકસાન અને ખરાબ સ્વાસ્થ્યના સંકેતો જોવા મળી રહ્યા છે હા મિત્રો આ સાથે આ રાશિમાં ગુરુની સાધેસતી ચાલી રહી છે આ વિસ્થિતિમાં આ જોડાણથી બને લોકો આ રાશિના લોકોના જીવન પર ખૂબ જ નકારાત્મક અસર કરી શકે છે षडाष्टक योगना खतरनाक प्रभावों ने कारणे गर्भवती महिलाओं ए आ समय सावधानी रखवी जोइए। आ समय गर्भपात जेवा योग बनशे। आ समय दुख खनी पीड़ा शुरू थशे। आ एक महीना दरमियान 28 अगस्त से 26 सितंबर 1925 सुदी सदर भाष्ट्रियों ए खास सावचेती रखवी पढ़शे। आ योगनी असर ने कारणे તમને આવકના સ્ત્રોતોમાં ઘટાડો જોવા મળશે કેવું લક્ષ્ય કે તમારું કોઈ કામ પૂર્ણ થઈ રહ્યું નથી અચાનક તે કામમાં સમસ્યાઓ ઊભી થઈ રહી છે મિત્રો આ સમયે જે કોઈ રોકાણ કરવાનું વિચારે છે તો મિત્રો તેમણે થોડી સાવધાની રાખવાની જરૂર છે તમારે કોઈ પણ પ્રકારનું રોકાણ કરવાનું ટાળવું જોઈએ ધીરજથી કામ કરો તો જ તમે સફળતા મેળવી શકો છો વિવાહિત જીવનમાં પણ ઘણી સમસ્યાઓ આવી શકે છે આ સાથે અમે તમને જણાવી દઈએ કે દરીદ્ર યોગની અસરકારકિર્દી પર પ્રતિકૂળ અસર કરી શકે છે અમે તમને જણાવી દઈએ કે કાર્યસ્થળ પર સાથીદારો અને વરિષ્ઠ અધિકારીઓ સાથે કેટલીક સમસ્યાઓ ઊભી થઈ શકે છે आ तमारा माटे तनाव जेवी परिस्थिति उभी करी शके छे तमारे आ समय विवादो अनेक कठोर शब्दों टाळवा पड़शे तमारी मेहनत अने कार्य पर विश्वास राखो आत्मविश वास जाळवी राखो नहीं तो विरोधियों तमने परेशान करवानी कोई तक छोड़शे नहीं सूर्य अने गुरुनी आडसर दरमियान तमारे फक्त सावचेत रहेवानी जरूर नथी તમારે અન્ય ઇલેક્ટ્રોનિક ઉપકરણોથી અંતર રાખવું પડશે ધ્યાન રાખો પડશે કે તમને નુકસાન ન થાય બેદરકારીને કારણે અકસ્માત થવાની સંભાવના રહેશે તમારે તેનાથી બચવું પડશે હા મિત્રો આમાં ભાઈ-बहन, બચ્ચે, વિવાદની સ્થિતિ ઉભી થઈ શકે છે તે દુખનું કારણ બની શકે છે व्यवसाय परिणित लोग सूर्य गुरु द्वारा बनाला षडाष्टक योग थी परेशान थे शक्यता रहे मित्रों धंधा में छतरपिडी और विवाद मतभेद दाम्पत्य जीवन में संघर्ष परिस्थिति उभी थी शेय दरमियान वर्तन और शब्दों की पसंदगी पर खास ध्यान आपव पड़े नहीं तो तमारो अहंकार बधु बगाड़ी शे તમારે સ્નેહ દર્શાવવો પડશે તમારા પરિવારના સભ્યો તમને મુશ્કેલીમાં મૂકી શકે છે તો મિત્રો બીજાના પ્રભાવમાં આવીને કોઈ મહત્વપૂર્ણ નિર્ણય ન લો આ કરવાથી તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે સાથે જ ષડાષ્ટક યોગના પ્રભાવને કારણે આ સમય ઘરમાં અશાંતિનું વાતાવરણ રહેશે મિત્રો કોઈપણ કાર્ય કરતી વખતે હિંમત અને ધૈર્યથી આગળ વધો અને ષડાષ્ટક યોગની અસર ઓછી કરવા માટે દરરોજ ગાયને લીલો ચારો ખવડાવો અને પશુ પક્ષીઓની સેવા કરો હા મેષ રાશિના લોકો માટે અઠયાવીસ ઓગસ્ટથી સોળ વીસ સપ્ટેમ્બર ઓગણીસો પચીસ સુધી સમય તમારા પર ભારે રહેશે મિત્રો તમે આ ઉપાયો કરીને ષડાષ્ટક યોગની અસર ઓછી કરી શકો છો हाँ मित्रों आ साथे दर शनिवार पीपड़ा झाड़ नीचे तलना तेलो दीवो प्रगटा नंबर पांच धनु धनु राशि चालो तमने जणावी दिए के गुरु पितृपक्ष तुशीन वरदान लावशे हाँ मित्रों अठयास ऑगस्ट गुरु पितृपक्ष दिवसे तक गुरुदेव की क्षमा मळशे જેના કારણે ધનુ રાશિના લોકોની હિંમત સારી રીતે વધશે જેના કારણે તેઓ ઉપાયો સ્વીકારી શકશે મોટા નિર્ણયો સરળતાથી લઈ શકશો અને તમારું ફિટનેસ લેવલ મજબૂત દેખાશે જો તમે વ્યવસાયમાં કોઈ સોદો પૂર્ણ કરશો તો તમને ભવિષ્યમાં તેનો સંપૂર્ણ લાભ મળશે કોઈ પણ જૂના રોકાણમાંથી સારું વળતર મળવાની શક્યતા છે અને તમે જૂના દેવા પણ ચૂકવી શકશો આ રાશિના કેટલાક લોકોને વિદેશથી સારી નોકરીની તકો મળી શકે છે જેની તેઓ લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા જો પરિવારમાં કોઈ સભ્ય સાથે વૈચારિક મતભેદ છે તો તે ઘરના વડીલો દ્વારા સમાપ્ત થશે પિતાનો દરેક પગલા પર સહયોગ મળશે જેના કારણે તમારા માટે વસ્તુઓ સામાન્ય બનશે ઉપ્રાંત અમે તમને જણાવી દઈએ કે ભાઈ-બેનો સાથે તમારો સંબંધો સારા રહેશે અને ઘરના બાળકોના કારણે વાતાવરણ ખુશનુમા રહેશે જને જોઈને તમારું મન ખુશ થશે સાંજે તમારો જીવનસાથી ધાર્મિક સ્થળની મુલાકાત લેવાનું આયોજન કરશે ઉપ્રાંત અમે તમને જણાવી દઈએ કે ગુરુ અને સૂર્યની યુતિના દિવસે આ રાશિના લોકો સકારાત્મક ફેરફારો અનુભવી શકે છે આ તમારા માટે એક સારો સંકેત રહેશે આ દિવસે તમે કોઈ પણ સ્થાવર મિલકત ખરીદી શકો છો આ દિવસે તમને નવો જીવનસાથી અથવા નવો પ્રેમ જીવનસાથી મળી શકે છે આજે તમે શુભ કાર્યોમાં સામેલ થશો તમારા જીવનમાં એક નવી વ્યક્તિ આવી શકે છે જે તમારા જ્ઞાનનો વિસ્તાર કરી શકે છે ते समय समय पर तमने मदद पण करी शके छे हाँ मित्रों नंबर छ मकर मकर राशि ना जात को चालो तमने जणावी दईए के 28 20 अगस्त 1925 नारोज रोज गुरु पितृपक्ष मा रथ पर सवार थई ने तमारा माटे फायदाकारक साबित थवानो छे हाँ मित्रों आ समय दरमियान मकर राशि ना जात को पण तमारा लग्न माटे योग्य बनी रहया छे हाँ मित्रों તમારા લગ્નમાં જે પણ સમસ્યાઓ આવી રહી હતી તે સમસ્યાઓનો અંત આવવાનો છે ગુરુના આશીર્વાદથી અઠ્યાવીસ ઓગસ્ટમાં તમને એક નવા સંબંધમાં જોડાવાનો મોકો મળશે તમારા ઘરમાં નવા સંબંધો આવવા લાગશે મકર રાશિના જાતકોને અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસથી ગુરુદેવના અનંત આશીર્વાદ જોવા મળશે उपरांत हमें तुमने जनावी दइए के, हाँ के गुरु ना आशीर्वाद थी तुम्हें आ समय सारा परिणामों मेल भी सको छो हां मित्रों आ साथे हमें तुमने जनावी दइए के गुरु देव नो चांदी नो रथ तमारा माटे दरेक रीते फायदाकारक साबित थवानो छे 28 अगस्त 2025 थी गुरुदेव ना आशीर्वाद तमारा पर रहेशे જેના કારણે મકર રાશિના લોકો માટે તમારો સારો સમય આવશે મકર રાશિના લોકો માટે ગુરુદેવનું ચાંદીના રથ પર ચાલવું તમને તમારા પારિવારિક સંબંધોમાં સફળતા અપાવે તેવું માનવામાં આવે છે અને ભગવાન ગુરુદેવના આશીર્વાદથી તમને ટૂંક સમયમાં કોઈ શુભ સંદેશ સાંભળવા મળે તેવી શક્યતા છે મિત્રો તમારા દ્વારા કરવામાં આવેલી મહેનત તમને સફળતા આપશે भगवान गुरु देवना आशीर्वाद थी तमारी आर्थिक स्थिति पहला करता सारी थशे तमारा बाकी रहेला कार्यो पूर्ण थशे आ साथे आ राशिना लोगों ने घना प्रकार ना लाभ पैसा अने मोटी सफलता मळवानी छे 28 ऑगस्ट 2025 थी गुरुदेव नी कृपा तमारा कारकिर्दी मा पण सफलता लावशे तमारा बधा काम तमारा मीठी वाणी ने कारणे पूर्ण थशे भगवान गुरुदेवनी कृपा आ समय तमारा पर छे जेना कारणे तमारी बधी पैसा संबंधित समस्याओं दूर तेज समय गुरुदेवना आशीर्वाद थी वर्षो थी बाकी रहेला बधा काम पूर्ण थशे चालो तक जु दई के अठावीस वीस ऑगस्टीस सौ पच्चीस भगवान गुरुदेवनी विशेष कृपा तमारा पर रहे जेना कारणे तमे तमारा कारकिर्दी मा कूदके ने भूसके प्रगति करशो તમે તમારું જીવનમાં આગળ વધશો અને સફળતાનો ધ્વજ લહેરાવશો જેના કારણે દુનિયા હવે તમારો મહિમા જોશે મિત્રો એમ કહેવું ખોટું નહીં હોય કે 28 20 ઓગસ્ટ 1925 થી ગુરુદેવની કૃપા તમારા પર વર્ષશે જેના કારણે તે તમારા માટે ખૂબ જ સારું સાબિત થવાનું છે તમારો વ્યવસાય સાથે જોડાયેલા લોકોને ફાયદો થઈ શકે છે તમે તમારા જીવનસાથી સાથે સારી લયમાં રહેશો આ સાથે અમે તમને જણાવી દઈએ કે તમારું પ્રિય રહેશે તે જ સમયે તમને આ સમયે તમારા રોકાણથી ફાયદો થશે આ સમય દરમિયાન તમને શેરબજાર સટ્ટા અને લોટરીથી ફાયદો થઈ શકે છે आ आसाथे गुरुदेवनो आशीर्वाद तुम्हारी आवक अने नफा स्थान पर रहेशे अने संबंधों संबंधोंमा मधुरता बढ़शे लोगों साथे तुम्हारा संपर्को बढ़शे अने व्यापारियों ने व्यवसायमा सारो नफो मळशे आसाथे गुरुदेवनी कृपा तुम्हारा आवक अने लाभ स्थान पर रहेशे अने संबंधों संबंधोंमा मधुरता बढ़शे लोगों साथे तुम्हारा संपर्को बढ़शे व्यापारियों सारो नफो मळशे તમીજી સમસ્યામાંથી પસાર થઈ રહ્યા છો તે સમાપ્ત થશે ચાંદીના રથ પર ગુરુદેવની સવારી તમારા માટે ખૂબ જ શુભ રહેશે હા મિત્રો સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો પર અંત આવશે 28 ઓગસ્ટ 2025 થી ગુરુદેવની અનંત કૃપા તમારા પર વર્ષે મકર રાશિના જાતકો મિત્રો આ સમયનો લાભ લો અને જીવનમાં આગળ વધો સમય ફાયદાકારક સાબિત થવાનો છે तो मित्रों तमने माहिती के लगी कॉमेंट कर अमने जो जो तमने माहिती गमी हो तो कॉमेंट बॉक्स में साचा हृदय थी जय कर्म फलदाता गुरुदेव नो जाप करो मित्रों